પોલીસ ગેસ રિફિલિંગ અંગે અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન એસઓજી પોલીસ બાતમી મળી હતી કે અંકલેશ્વર રાજપીપળા રોડ ઉપર શાંતિનગર વિસ્તારમાં એક શખ્સ પતરાના શેડમાં ગેરકાયદેસર રીતે ગેસ સિલિન્ડર રાખી રહ્યો છે આ માહિતીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા દરોડા દરમિયાન પોલીસે વિવિધ સાઇઝના નેવું ગેસ સિલિન્ડર મળી આવ્યા હતા સ્થળ પરથી શિવ રેસીડેન્સીમાં રહેતા સુકલાલ શંકરલાલ રાયકાને પકડવામાં આવ્યો હતો પૂછપરછ દરમિયાન આરોપી સંતોષકારક જવાબ આપી શક્યો ન હતો પોલીસે કુલ એક પોઈન્ટ છવ્વીસ લાખની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે